તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે ભાઈ, બગદાણાની જે બબાલ હતી એ કેટલી બધી ચર્ચામાં આવી ગઈ હતી. પહેલા દિવસથી લઈને લગાતાર છવ્વીસમા દિવસ સુધી ભાઈ ક્યાંક ને ક્યાંક જે માંગણીઓ કરવામાં આવી રહી હતી, ક્યાંક ને ક્યાંક જે આરોપો નાખવામાં આવી રહ્યા હતા, એ આરોપો ક્યાંક ને ક્યાંક જયરાજ આહિર ઉપર નાખવામાં આવી રહ્યા હતા. અને આ બધાની વચ્ચે જ્યારે કોળી સમાજના આગેવાનો હોય, ધારાસભ્યો હોય કે પછી મંત્રી હોય, એ તમામે તમામ લોકો જ્યારે મુખ્યમંત્રી પાસે ગયા હતા અને ત્યારબાદ ગૃહમંત્રી પાસે પણ ગયા હતા અને ત્યારબાદ એક એસઆઈટી ટીમની રચના કરવામાં આવી હતી. આ એસઆઈટી ટીમની રચનાની અંદર પાંચ અધિકારીઓનો સમાવેશ થયો હતો ભાઈ. અને આ પાંચ અધિકારીઓએ મહુવાના ગામોની અંદર સર્ચ ઓપરેશન બહાર પાડ્યું હતું ભાઈ. અને આ સર્ચ ઓપરેશનની મદદથી ક્યાંક ને ક્યાંક દસ જેટલા આરોપીઓ પકડવામાં આવ્યા હતા. પણ આ બધાની વચ્ચે જ્યારે મેન સવાલ ઉત્પન્ન થતો હતો કે મેન આરોપીને સાહેબ શા માટે તમે નથી પકડતા, ત્યારે એ મેન આરોપી જયરાજભાઈ, પણ જયરાજભાઈને બોલાવે એની પહેલા જે પેલા પીઆઈ ડાંગરબેન હતા એ બેનની પણ પૂછપરછ કરવામાં આવી. અને ત્યારબાદ એક સાહેબ અને બે બહેનો હતા ભાઈ, જે આ ઘટનાને એમ કહેતા હતા કે આ ઘટનાની અંદર ક્યાં પણ જયરાજભાઈનું નામ નથી, એટલે કે જયરાજભાઈને બચાવવાની ખુલ્લી કામગીરી કરી રહ્યા હતા. પણ જ્યારે એસઆઈટી ટીમની રચના થઈ અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે એ બહેનોની પૂછપરછ થઈ, ત્યારબાદ છેલ્લે જયરાજભાઈની, પહેલા દિવસે જયરાજભાઈની પૂછપરછ થઈ, ત્યારબાદ બીજા દિવસે પણ જયરાજભાઈને શું કરવામાં આવ્યું ભાઈ, તો કે જયરાજભાઈને એસઆઈટી ટીમે ફોન કરીને બોલાવ્યા હતા. જ્યારે બીજે દિવસે જયરાજભાઈને એસઆઈટી ટીમે બોલાવ્યા ભાઈ, ત્યારે જયરાજભાઈની બીજે દિવસે ધરપકડ કરી અને તરત જ એમને ભાવનગર કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા. જ્યારે દર્શક મિત્રો આ જયરાજભાઈ આહિરને ભાવનગરની કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા ત્યારે જયરાજભાઈના વકીલ સાહેબભાઈ કે જે એ જ દિવસે જયરાજભાઈ જેલની બહાર આવે એ માટે જામીન માટે અરજી મૂકી હતી, પણ ક્યાંક ને ક્યાંક આ કોર્ટે એ અરજી પણ ના મંજૂર કરી, એટલે કે એ અરજી ફગાવી નાખી અને જેના કારણે સીધે સીધો જયરાજ આહિર કે જે ભાવનગરની જેલમાં વયો ગયો ભાઈ. હવે વાત એ આવી ભાઈ કે હવે જયરાજભાઈ પણ જેલની અંદર જતા રહ્યા મેન આરોપી તરીકે, જે કોઈ પણ એમની ભૂમિકા છે. પણ આ બધાની વચ્ચે જે પેલા પીઆઈ ડાંગર બેન હતા ભાઈ, એ બેન, એની સિવાય વળી એક બેન હતા અને એક સાહેબ હતા. હવે એની સામે પણ કાર્યવાહી થઈ રહી છે ભાઈ. આ એક મોટા સમાચાર. હવે એમને પણ છોડવામાં નહીં આવે. જે પહેલા દિવસે જયરાજ આહિરને બચાવવાની કોશિશો કરી રહ્યા હતા એ ક્યાંક ને ક્યાંક નાકામયાબ રહી. હવે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી થશે ભાઈ. તો આગળના સમયની અંદર આપણે લોકો જોઈશું કે હવે બહેનો ઉપર શું કાર્યવાહી થશે. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.